વિસનગર બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને સહમંત્રી માટે ચૂંટણીમાં શુક્રવારના રોજ યોજાયેલ સવારે શરૂ કરાયેલ મતદાનમાં બસો ઓગણસાઠ મતદારો પૈકી બસો ત્રીસ મત પડ્યા હતા, જેમાં ગણતરી દરમિયાન બે મત કેન્સલ થવા પામ્યા હતા. સાંજે ચૂંટણી જીતેલ ઉમેદવારોને તેમના ટેકેદારોએ વધાવી લીધા હતા. વિસનગર બાર એસોસિએશનની પ્રમુખ સહિતના હોદ્દેદારો માટેની ચૂંટણીમાં અધિકારી તરીકે પુનિત જે બારોટ, પ્રતિક બી બારોટ તેમજ ગોસ્વામી સોહાગડીને નિયુક્ત કરવામાં આવ્યા હતા. જેમાં શુક્રવારના રોજ વહેલી સવારે મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં બપોરે બે વાગ્યા સુધી બસો ઓગણસાઠ મત પૈકી બસો ત્રીસ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન બાદ બપોરે ત્રણ વાગ્યે સેશન્સ કોર્ટ સંકુલમાં મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં બે વોટ કેન્સલ થવા પામ્યા હતા. ચૂંટણીમાં પ્રમુખ તરીકે ઉમેદવાર ચૌધરી વસંતભાઈ હેમરાજભાઈ એકસો ઇઠ્યોતેર મત મેળવી, ઉપપ્રમુખના ઉમેદવાર નાઈ કનૈયાલાલ મોહનલાલ એકસો ચોત્રીસ મત મેળવી તેમજ સહમંત્રીના ઉમેદવાર સોલંકી સરોજબેન વિઠ્ઠલભાઈ એકસો એકસઠ મત મેળવી વિજયી બન્યા હતા. આ ચૂંટણીમાં મંત્રી તરીકે બારોટ હાર્દિક કુમાર અરવિંદભાઈ અને લાઇબ્રેરિયન ચૌહાણ વિજયસિંહ ગોવિંદજી તેમજ પંદર સભ્યોની કારોબારીમાં એક એક ફોર્મ ભરાતા અગાઉ બિનહરીફ બનવા પામ્યા છે. જીતેલા ઉમેદવારોને તેમના ટેકેદારોએ વધાવી લીધા હતા અને તમામ જીતેલા ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા.
હું પુનિત બારોટ, એડવોકેટ, વિસનગર. ચૂંટણી કમિશનર તરીકે મારી નિમણૂક કરવામાં આવી હતી. મારી સાથી ચૂંટણી કમિશનર તરીકે ગોસ્વામી સુહાગગીરી, બારોટ પ્રતિકભાઈ, આમ અમે કુલ ત્રણ ચૂંટણી કમિશનર તરીકે અમારી બાર અહીંયા વિસનગર બારે અમારી નિમણૂક કરી હતી. હવે ગુજરાત બાર કાઉન્સિલની જે હમણાં ચૂંટણીની જે પ્રક્રિયા કરી, જે આજની વીસ બાર બે હજાર ચોવીસના રોજની જે પ્રક્રિયા કરવા માટે અમને જવાબદારી સોંપી હતી, એમાં જે ફોર્મ ભરાયા હતા એમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રીના અને કારોબારી સભ્ય અને લાઇબ્રેરિયન, આમ ફોર્મ ખેંચવાની જે તબક્કે, અંતિમ તબક્કે કારોબારી સભ્ય એમની બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવ્યા અને એવી રીતે બારોટ હાર્દિકભાઈ અરવિંદભાઈને મંત્રી તરીકેની બિનહરીફ તરીકે એમની નિમણૂક કરવામાં આવેલી અને એવી જ રીતે લાઇબ્રેરિયનમાં ચૌહાણ વિજયસિંહની પણ બિનહરીફ તરીકે વરણી કરવામાં આવી. આજ રોજ આજ રોજ પ્રમુખની, ઉપપ્રમુખની અને સહમંત્રીની, આમ ત્રણની કુલ અહીંયા આજે મતદાન હતું. એમાં કુલ વોટિંગ હતું બસો ને ત્રીસ. એમાં બે વોટ કેન્સલ કર્યા, એમાંથી બસો ને અઠ્યાવીસ નું વોટિંગ આજે થયું. એમાં ચાવડા દિગ્વિજયસિંહને પચાસ વોટે પચાસ વોટ આવ્યા. ચૌધરી વસંતભાઈને એકસો ને ઇઠ્યોતેર આવ્યા, એટલે પ્રમુખ તરીકે ચૌધરી વસંતભાઈને વિજયી ઘોષિત કરવામાં આવ્યા. એવી જ રીતે મહેતા વંદનાબેન અને નાયક કનૈયાલાલ, જે બંને ઉપપ્રમુખના ઉમેદવારો હતા, એમાં મહેતા વંદનાબેનને ત્રાણું વોટે આવ્યા હતા અને જ્યારે ન્યાય કનૈયાલાલને એકસો ને ચોત્રીસ વોટ આવ્યા. આમ ઉપપ્રમુખમાં ન્યાય કનૈયાલાલને બિનહરીફ, અરે નાય કનૈયાલાલને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. એવી જ રીતે પુરોહિત પરેશકુમાર અને સોલંકી સરોજબેન, જે બંને સહમંત્રીના ઉમેદવારો હતા, એમના પુરોહિત પરેશભાઈના ચોસઠ વોટ આવ્યા હતા અને સોલંકી સરોજબેનને એકસો એકસઠ આવ્યા. આમ સહમંત્રીમાં સોલંકી સરોજબેનના એકસો ને એકસઠ વોટ આવ્યા, તો એમને વિજયી ઘોષિત કરવામાં આવ્યા. આમ આજની પ્રક્રિયા અમારી જે ચૂંટણી હતી એ અંતિમ તબક્કે પૂરી પૂર્ણ થઈ ગઈ એમ જાહેર કર્યું.
શું નામ તમારું?
વસંતભાઈ ચૌધરી.
હવે તમે બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ઉમેદવારી નોંધાવી હતી અને એમાં વિજેતા બન્યા છો, તો શું કહેવું છે?
હવે વિસનગર બારના તમામ વકીલોએ મને જવાબદારી જે સોંપી હતી પ્રમુખ તરીકેની, એ જવાબદારી મને વિસનગર બારના તમામ વકીલોએ જોરદાર સહકાર આપી અને પરિપૂર્ણ કરી છે અને બારના તમામ વકીલોનો હું અત્રે ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં જે કંઈ પણ પ્રશ્નો હશે એનો સત્વરે અને શક્ય એટલું ઝડપી આપણે એનો નિકાલ કરવા માટે સક્રિય રહીશું.
આગામી સમયમાં એસોસિએશન માટે કયા પડકારો છે, તમારી સમસ્યાઓ શું છે?
આગામી જે પ્રશ્નો રહ્યા કોર્ટના, એમાં ખાસ તો મહદઅંશે લિફ્ટનો પ્રશ્ન વધારે છે અને લિફ્ટનો પ્રશ્ન શક્ય એટલું ઝડપી આપણે એને નિવેડો આવે એવો પ્રયાસ કરીશું. બીજું, જે વકીલોને જે સામેનો શેડ છે એ પાતાળકુવા વિભાગનો જે શેડ છે એના માટે બી આપણે ઠરાવો આપેલા છે ભૂતકાળમાં અને ભવિષ્યમાં પણ આપણે એનો ઠરાવ કરી અને માનનીય મંત્રીશ્રી અને ડીજે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રીને આપણે ઠરાવ કરીને ઝડપી કાર્યવાહી થાય એવા.